ચલો, સ્વાધ્યાય 10.2 પહેલો દાખલો છે. નીચેની સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપે લખો. બરાબર, પ્રમાણિત સ્વરૂપે લખવાનું છે. બરાબર, આ પ્રમાણેની જ્યારે સંખ્યા આપી હોય ત્યારે વાંચવા લખવામાં, બરાબર, સરખાવવામાં બહુ જ ભૂલ પડે, એટલા માટે આ પ્રકારની સંખ્યાઓ માટે પ્રમાણિત સ્વરૂપનો ખ્યાલ આવ્યો. બરાબર, તો પ્રમાણિત સ્વરૂપ લખવા માટે પહેલાં પહેલાં દશાંશ ચિહ્ન પહેલાં પહેલાં જે આપેલી હોય સંખ્યા લખી દેવાની. બરાબર, એને ક્યાં લખવાની? અંશમાં લખી દેવાની. હવે છેદમાં શું કરવાનું? ચલો, દશાંશ ચિહ્ન છે એના પછી કેટલી સંખ્યાઓ છે ગણી કાઢવાની. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13. બરાબર, એટલે કે 13 શૂન્ય લખી દેવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13. બરાબર, તો આ સંખ્યા થઈ ગઈ આપણી. ચલો, હવે શું કરવાનું? 13 શૂન્ય છે એટલે કે 10ની 13 ઘાત. બરાબર, આવી રીતે લખી દેવાના. ચલો, હવે 85ની જગ્યાએ શું લખી દેવાના? 8.5. બરાબર, અહીંયા 8.5 કર્યા એટલે એક 10 વધે. બરાબર, અને આ 10ની 13 ઘાત છે એ અંશમાં લઈ આવવાની. જ્યારે અંશમાં લઈ આવે ત્યારે ઘાત કેવી થઈ જાય? છેદમાં છે, અંશમાં લઈ આવે છે તો કેવી થઈ જાય? ઋણ થઈ જાય. બરાબર, આ છે 10ની 1 ઘાત અને 10ની આ ઓછા 13 ઘાત છે. બરાબર, તો આ 1 અને આ ઓછા 13. બરાબર, તો બાદબાકી થાય તો કેટલી રહેશે? આ 1, આ ઓછા 13 કેટલા થઈ જાય? 12 થઈ જાય. તો 8.5 ગુણ્યા 10ની ઓછા 12 ઘાત. બરાબર, તો આ થઈ ગયો આપણો જવાબ. ચલો, આના માટે જો તમારે શૂન્યમાં આવી રીતે બહુ તકલીફ થતી હોય તો શું કરવાનું? 3 3 આમ કરી દેવાના, 3 3 3 2. બરાબર, આવી રીતે. તો બરાબર 942 છેદમાં કેટલા છે? 3 ને 3 6 ને 3 9 10 11 12 13 ને 14. બરાબર, તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 ને 14. બરાબર, તો 942 છેદમાં કેટલા કરી દેવાના? 10ની 14 ઘાત કરી દેવાની. બરાબર, જેટલા શૂન્ય હોય એટલે શું કરી દેવાની? ઘાત લખી દેવાની. 14 શૂન્ય છે તો 14 ઘાત. બરાબર, હવે 942ની જગ્યાએ શું કરવાનું? 9.42 કરવાનું. હવે દશાંશ ચિહ્ન પછી બે સંખ્યાઓ આવી તો બે સંખ્યાઓને શું કરી દેવાની? 100. બરાબર, અહીંયા 100 લખી દેવાના. હવે આ છે 10ની 14 ઘાત, એ અંશમાં લખવા માટે શું કરવાનું આપણે? 10ની ઓછા 14 ઘાત. બરાબર, હવે 9.42, હવે 100 એટલે શું થાય? 10નો વર્ગ થાય, 10ની 2 ઘાત ગુણ્યા 10ની ઓછા 14 ઘાત. ચલો, ઓછા 14 છે, અહીંયા 2 ઘાત છે, તો આ 2 ઘાત બાદ કરી દેવાની 14માંથી, તો કેટલા મળશે? તો 9.42 ગુણ્યા 10ની ઓછા 12 ઘાત. બરાબર, આ થઈ ગયો આપણો જવાબ.
ચલો, આ સંખ્યા આપી છે આપણને ત્રીજા નંબરમાં, તો અહીંયા શું કરીશું? તો 602 ગુણ્યા 1, 1 લખી દેવાના, પછી શૂન્ય ગણવા માટે 3 3 6 3 9 3 12 અને 1 13, બરાબર? તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ને 13, બરાબર 602 ગુણ્યા 10ની 13 ઘાત, બરાબર? હવે આ અહીંયા દશાંશ ચિહ્ન લખી દેવાનું, 6.02 ગુણ્યા અહીંયા કેટલા થશે? 2 છે એટલે કે 10ની 2 ઘાત ગુણ્યા 10ની 13 ઘાત, બરાબર? તો આ 2 અને 13 કેટલા થઈ જાય? 15 થઈ જશે. તો 6.2 ગુણ્યા 10ની 13 ને 2 15 ઘાત. તો આ થઈ ગયું આપણું પ્રમાણિત સ્વરૂપ. જો આગળ પણ તમને કીધું હતું કે જ્યારે આ પ્રકારની સંખ્યા આવે, મોટી સંખ્યા આવે ત્યારે ઘાત આવે છે ધન, અને જ્યારે દશાંશ ચિહ્ન આવે છે, બરાબર, દશાંશ ચિહ્નવાળી સંખ્યા, મતલબ પહેલાંથી જ આપણને દશાંશ ચિહ્નમાં બહુ નાની સંખ્યા આપેલી હોય ત્યારે ઋણ ઘાત આવે છે, બરાબર? આ ઘાત ધન છે અને પેલામાં ઋણ ઘાત થઈ જશે, તો આ ખાસ ધ્યાન આપજો. ચલો, ચોથા નંબરમાં આ પ્રકારની સંખ્યા આપી છે, બરાબર? 0.00000 છે, 837 છે, બરાબર? તો આપણે શું કરી દેવાનું? ખાલી 837 લખી દેવાના અંશમાં. હવે છેદમાં શું કરવાનું? દશાંશ ચિહ્ન પછીની તમામ સંખ્યાઓ ગણવી પડે, બરાબર? તો અહીંયા કેટલા છે? 3 ને 3 6 7 8 9 10 ને 11, બરાબર? તો કેટલા શૂન્ય લખવા પડે? 11 શૂન્ય લખવા પડે. 1 2 3 4 5 6 7 8 9 10 ને 11, બરાબર? એટલે કે 837 છેદમાં 10ની કેટલી થાય? 11 ઘાત થાય, બરાબર? હવે 8.8 837ની જગ્યાએ શું કરવાનું? આપણે 8.37 કરવાનું, એટલે શું થઈ જાય? અહીંયા 2 શૂન્ય આવે, બરાબર? 2 શૂન્ય એટલે શું થાય? 10નો વર્ગ. હવે 10ની 11 ઘાત છેદમાં છે અને આપણે એને શું કરવાના છે? અંશમાં લખવાના છે, તો શું લખાય? ઓછા લખાય, બરાબર? ઋણ ઘાત લખાય. જ્યારે છેદની ઘાત આપણે અંશમાં લખીએ ત્યારે શું લખાઈ જાય? ઋણ લખાઈ જાય, બરાબર? તો આ 2 ઘાત અને આ ઓછા 11 ઘાત, તો 2 અને ઓછા 11 બાદબાકી થશે તો કેટલા થશે? 11માંથી 2 જશે તો 9, તો 8.37 ગુણ્યા 10ની ઓછા 9 ઘાત, બરાબર? થઈ ગયો આનો જવાબ. ચલો, પાંચમા નંબરની સંખ્યા આ પ્રમાણે આપેલી છે, તો પહેલાં લખી દેવાના 3184, બરાબર, ગુણ્યા 1 કરી દેવાના, પછી શૂન્ય લઈ લેવાના, 3 ને 3 6 ને 1 7, 1 2 3 4 5 6 ને 7. હવે શું લખી દેવાનું?
3 પછી દશાંશ ચિહ્ન લઈ લેવાનું, 1 8 4, બરાબર. કેટલા દશાંશ ચિહ્ન પછી કેટલી સંખ્યા છે? 1 2 3 છે, એટલે કે કેટલી ઘાત લેવાની? 10ની 3 ઘાત લઈ લેવાની. અહીંયા કેટલા છે? 1 2 3 4 5 6 ને 7 છે, બરાબર. તો આ 10ની 7 ઘાત, આ બંનેનો સરવાળો કરી દેવાનો બે ઘાતનો, તો 3 અને 7 કેટલી થઈ જશે? 10ની 10 ઘાત, બરાબર 3.184 ગુણ્યા 10ની 10 ઘાત, બરાબર. ચલો હવે રિવર્સ પ્રોસેસ કરવાની છે. નીચેની સંખ્યાઓને તેમના સામાન્ય સ્વરૂપે લખો, બરાબર. આ પ્રમાણિત સ્વરૂપે છે, તો પહેલાં પહેલાં શું કરવાનું? 302 છેદમાં કેટલા છે? દશાંશ ચિહ્ન પછી બે સંખ્યા છે એટલે કેટલા લખી દેવાના? 100 ગુણ્યા આ 10ની ઓછા 6 ઘાત એટલે ક્યાં લખી દેવાની? છેદમાં, બરાબર. તો 302 છેદમાં આ 100 છે, બરાબર, 100 લખી દેવાના. 10ની 6 ઘાત એટલે 6 શૂન્ય લખી દેવાના, 1 2 3 4 5 ને 6, બરાબર. હવે 302 લખી દો પહેલાં પહેલાં, બરાબર. હવે કેટલા શૂન્ય છે? તો 3 ને 3 6 7 8 શૂન્ય છે, બરાબર. તો 8 દશાંશ કાપવા પડે, બરાબર. તો સંખ્યા પહેલી લખી દેવાની, પછી 8 કાપવાના, એટલે કે 1 2 3, પછી શૂન્ય ઉમેરતા જવાનું, 4 5 6 7 અને 8. અહીંયા શૂન્ય, બરાબર. અહીંયા દશાંશ ચિહ્ન મૂકી દેવાનું, 8 આવે ત્યાં, બરાબર. શૂન્ય શૂન્ય ઉમેરતા પહેલાં પહેલાં સંખ્યા લખવાની, પછી દશાંશ આગળ શૂન્ય મૂકતા જવાનું. જેટલા શૂન્ય હોય એટલા, જો 8 હોય તો આપણે 8 ઉપર આપણું દશાંશ ચિહ્ન મૂકી દેવાનું, બરાબર. તો મળી ગયો આપણને જવાબ 0.00000302. ચલો અહીંયા છે 4.5 ગુણ્યા 10ની 4 ઘાત, બરાબર. તો 4.5 ગુણ્યા 10ની 4 ઘાત એટલે 1 2 3 અને 4, બરાબર. હવે 4.5, બરાબર, એનો મતલબ શું થાય? 45 છેદમાં 10 ગુણ્યા, બરાબર. તો 1 0 1 0 કેટલા રહે? 3 શૂન્ય રહે. તો 45ની પાછળ 3 શૂન્ય લગાવી દેવાના, 1 2 અને 3, બરાબર. જવાબ કેટલો મળશે આપણને? 45,000, બરાબર. આના સિવાય પણ સીધી રીતે પણ ગણી શકાય. દાખલા તરીકે એક દશાંશ ચિહ્ન છે તો એક દશાંશ ચિહ્ન કાપી નાખવાનું, તો એક શૂન્ય કપાઈ જાય, તો સીધે સીધું લખી શકાય કે આ 3 શૂન્ય બચે તો સીધે સીધા લખાઈ જાય કે 45,000, બરાબર. પણ જો તમને ના સમજ પડે તો આ રીતે તમે આનાથી અલગ રીતે પણ ગણી શકશો. ચલો ત્રીજા નંબરમાં આવ્યું છે 3 ગુણ્યા 10ની ઓછા 8 ઘાત, એટલે કે છેદમાં લખી દેવાની 10ની 8 ઘાત. હવે 3 10ની 8 ઘાત એટલે 1 2 3 4 5 6 7 ને 8, બરાબર. હવે શૂન્ય દશાંશ ચિહ્ન મૂકી દો, કેટલા છે? 8 શૂન્ય છે, તો 1 2 3 4 5 6 ને 7 શૂન્ય મૂકવાના અને પછી કોણ મૂકી દેવાના? 3ને મૂકી દેવાના, બરાબર. એટલે થઈ ગયા.
જો શૂન્યમાં બહુ તકલીફ થાય તો શું કરવાનું? નીચે આમ સાદી પેન્સિલથી લીટી દોરી દેવાની, એટલે તમને ખ્યાલ આવી જાય કે શૂન્ય ગણવામાં ભૂલ ના પડે, બરાબર? 3 ને 3 6, 7 અને 8. ચલો બરાબર. ચલો ચોથા દાખલામાં શું છે? 1.0001 છે, તો અહીંયા શું કરવાનું આપણે? 1 0 0 0 1. હવે કેટલા છે? 1 2 3 અને 4, 4 શૂન્ય છે, તો શું 4 શૂન્ય છેદમાં લખી દેવાના, બરાબર? 1000. હવે ગુણ્યા 10ની 9 ઘાત એટલે 1 2 3 4 5 6 7 8 ને 9, બરાબર? તો અહીંયા કેટલા છે? આ 4 શૂન્ય છે, તો આ 4 શૂન્ય કેન્સલ કરી દેવાના અહીંયાથી, બરાબર? તો આ 4 શૂન્ય કેન્સલ, તો કેટલા રહેશે આપણી પાસે? 1 0 0 0 1. હવે કેટલા રહ્યા? કેટલા શૂન્ય રહ્યા? 1 2 3 4 ને 5 રહ્યા, તો 5 શૂન્ય અહીંયા લખી દેવાના, 1 2 3 4 ને 5, બરાબર? તો આ થઈ ગયો આપણો જવાબ. હવે તમને ગણતરીમાં તકલીફ ના થાય એટલા માટે શું કરવાનું? આપણે અલ્પવિરામ પણ અહીંયા મૂકી શકીએ છીએ, બરાબર? બરાબર, અલ્પવિરામ ના મૂકવા તો શું કરવાનું? આપણે 3 3ની નીચે લાઈન દોરી દેવાની. ચલો પાંચમો દાખલો છે 5.8 ગુણ્યા 10ની 12 ઘાત, બરાબર? તો અહીંયા શું કરી દેવાનું આપણે? 58 લખી દેવાના, છેદમાં 10, એક દશાંશ ચિહ્ન કાપેલું છે, બરાબર? એટલે હવે 10ની 12 ઘાત એટલે 1 2 3 4 5 6 7 8 9 ને 10, બરાબર? આ એક શૂન્ય કેન્સલ, આ એક શૂન્ય કેન્સલ, તો કેટલા રહેશે? 58. હવે બધા લખી દેવાના. કેટલા છે? 12 હતા, એક જતું રહ્યું તો કેટલા રહ્યા? 11 હશે. 1 2 3 4 5 6 7 8 9 10 ને 11, બરાબર? જ્યારે પણ તમને આમ ખ્યાલ ના આવે, લખવામાં ભૂલ પડે, તમારે શું કરવાનું? પેન્સિલથી સામાન્ય લીટી દોરી દેવાની નીચે, એટલે તમને લખવામાં, બરાબર, અને ગણવામાં સરળતા રહે, બરાબર? આવી રીતે પેન્સિલથી સામાન્ય લીટી કરી દેવાની, એટલે તમને ખ્યાલ આવે કે કેટલા શૂન્ય છે, બરાબર? 3 ને 3 6, 7, 3 ને 3 6 ને 3 9 ને 2 11, બરાબર? ચલો છઠ્ઠો દાખલો આપ્યો છે આપણને 3.61492 ગુણ્યા 10ની 6 ઘાત. તો શું લખી દેવાના આપણે? પહેલાં પહેલાં 61 4 92, બરાબર? દશાંશ ચિહ્ન પછી કેટલી સંખ્યા છે? 1 2 3 4 ને 5 છે, તો આપણે નીચે કેટલા લખી દેવાના? 5 શૂન્ય લખી દેવાના, ગુણ્યા 10ની 6 ઘાત એટલે કે 1 2 3 4 5 ને 6, બરાબર? તો આ 5 શૂન્ય અને આ 5 શૂન્ય કેન્સલ થઈ ગયા, તો શું રહે? ખાલી 10 રહેશે. તો 36 1 4 9 2 ગુણ્યા 10 એટલે કે શૂન્ય લગાવી દેવાનું, બરાબર? તો આ થઈ ગઈ આપણી સંખ્યા, બરાબર? ચલો ત્રીજા નંબરમાં કીધું નીચે આપેલા વિધાનોમાં દર્શાવેલ સંખ્યાને તેમના પ્રમાણિત સ્વરૂપે લખો, બરાબર? 1 માઇક્રોન બરાબર થાય 1 છેદમાં 1 0 0 0 0 0 0 મીટર, બરાબર? તો 1 માઇક્રોન બરાબર. હવે એક છેદમાં કેટલા છે? 1 2 3 4 5 ને 6, બરાબર? એટલે કે 10ની 6 ઘાત મીટર બરાબર 1 ગુણ્યા 10ની, બરાબર? જો છેદમાં છે તો અંશમાં લખવા હોય તો શું લખાય? ઋણ ઘાત લખાય મીટર, બરાબર? તો 1 માઇક્રોન બરાબર કેટલા થઈ જાય? 1 ગુણ્યા 10ની ઓછા 6 ઘાત મીટર થાય. ચલો, બીજા નંબરમાં કીધું છે કે એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર 0 પોઈન્ટ, જો અહીંયા અલ્પવિરામ આપી દીધા છે, બરાબર? આપણને અલ્પવિરામ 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 16 કુલંબ છે, બરાબર? તો આપણે પહેલાં લખી દેવાનું કે એક ઇલેક્ટ્રોનનો વીજભાર બરાબર આ લખી દેવાના 0.000 000 0 0 0 1 2 3 થયા, 0 0 0 0 0 0, કેટલા થાય? 1 2 3 4 5 6, 1 2 3 4 5 ને 6, 16 કુલમ, બરાબર? બરાબર કેટલા લખી દેવાના? 16 લખી દેવાના અને છેદમાં આ બધા શૂન્ય લખવાના. તો 0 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 અને આ બે શૂન્ય, બરાબર? તો કુલ કેટલા થશે? 16 છેદમાં 10ની કેટલી ઘાત થશે? 3 ને 3 6 ને 3 9 ને 3 12 ને 3 15 ને 3 18 ને 19 ને 20, બરાબર? 10ની કેટલી ઘાત? 20 ઘાત, બરાબર? તો હવે 16 છે, 16ની જગ્યાએ શું લખવા પડે આપણે? 1.6 લખવા પડે ગુણ્યા 10ની 1 ઘાત, બરાબર? અને આ કેટલી? 20 ઘાતને આપણે ઉપર લખીએ તો શું થઈ જાય? ઓછા 20 ઘાત, બરાબર? છેદની ઘાત આપણે અંશમાં લખીએ ત્યારે ઋણ લખાય, બરાબર? તો અહીંયા શું થઈ જશે? 1.6 ગુણ્યા આ 10ની 1 ઘાત છે અને 10ની ઓછા 20 ઘાત છે, એટલે કેટલી થઈ જાય? 20માંથી એક બાદ કરીએ તો કેટલી થઈ જાય? ઓછા 19 ઘાત કુલમ, બરાબર? તો એક ઇલેક્ટ્રોનનો વીજભાર કેટલો થાય? 1.6 ગુણ્યા 10ની ઓછા 19 ઘાત કુલમ થશે. ચલો, ત્રીજા નંબરમાં આપ્યું છે બેક્ટેરિયાનું માપ છે 0.000005 મીટર, બરાબર? કેટલા છે? 3 અને 3 6 0 આવે છે, બરાબર? પછી 5 મીટર, બરાબર? તો લખી દો બેક્ટેરિયાનું માપ બરાબર 0.0000005 મીટર, બરાબર. 5 લખી દો, છેદમાં કેટલા લખવાના? 3 3 6 અને 1 7, 2 3 4 5 6 ને 7, બરાબર. તો 5 છેદમાં 10ની 7 ઘાત બરાબર 5 ગુણ્યા 10ની ઓછા 6 ઘાત, ઓછા 7 ઘાત. જો 7 નીચે ધન હતા પણ આપણે અંશમાં લખવા હોય તો આપણે શું લખવા પડે? ઋણ લખવા પડે, મીટર, બરાબર. તો બેક્ટેરિયાનું માપ કેટલું છે? છેલ્લું તમે વાક્ય પણ આવું લખી શકો કે બેક્ટેરિયાનું માપ બરાબર 5 ગુણ્યા 10ની ઓછા 7 ઘાત મીટર છે. ચલો, ચોથા નંબરમાં છે વનસ્પતિ કોષનું માપ. તો વનસ્પતિ કોષનું માપ બરાબર લખી દેવાનું 0.000. શું કરવાનું? આપણે પેન્સિલથી સાધારણ લીટી દોરી દેવાની, એટલે તમને જીરોમાં કોઈ ભૂલ પડે નહીં, બરાબર. 1275 મીટર, બરાબર. હવે શું લખી દેવાના? 1275ના અંશમાં લખી દેવાના. હવે છેદમાં કોણ આવે? દશાંશ ચિહ્ન પછી કેટલી સંખ્યાઓ છે ગણી કાઢવાની? 1 2 3 4 5 6 7 ને 8, બરાબર. તો 8 શૂન્ય લખી દેવાના, 3 4 5 6 7 ને 8, બરાબર. હવે શું કરવાનું? 1 પછી દશાંશ ચિહ્ન લખી દેવાનું, 2 7 5 ગુણ્યા જેટલી સંખ્યા આવી હોય દશાંશ ચિહ્ન પછી એની ઘાત લખી દેવાની. કેટલી ઘાત છે અહીંયા? 3 શૂન્ય છે તો 10ની 3 ઘાત. હવે અહીંયા કેટલા છે? છેદમાં કેટલા શૂન્ય ગણ્યા હતા આપણે? 1 2 3 4 5 6 7 અને 8, એટલે કે 10ની 8 ઘાત. હવે 1.275 ગુણ્યા 10ની 3 ઘાત ગુણ્યા આ છે 10ની 8 ઘાત. જ્યારે નીચે હતી ત્યારે ધન હતી, ઉપર લઈ આવ્યા આપણે ઋણ થઈ ગઈ, બરાબર. તો 1.275 ગુણ્યા 8માંથી 3 ઘાત જતી રહી તો કેટલી થશે? 5 ઘાત, બરાબર. મોટી સંખ્યા ઋણ છે એટલે ઋણ આવશે, બરાબર. તો 1.275 ગુણ્યા 10ની ઓછા 5 ઘાત મીટર, બરાબર. વનસ્પતિ કોષનું માપ કેટલું છે? આટલું છે. છેલ્લે મીટર લખી દેવાના, બરાબર, એનો એકમ. ચલો, પાંચમા નંબરમાં આપ્યું છે એક જાડા કાગળની જાડાઈ 0.07 મીમી છે. તો લખી દો આપણે પહેલાં એક જાડા કાગળની જાડાઈ બરાબર 0.07 મીમી બરાબર 7 છેદમાં કેટલા દશાંશ ચિહ્ન પછી કેટલી છે સંખ્યા? 2 છે, એટલે શું લખી દેવાના? 100 લખી દેવાના, બરાબર 7 છેદમાં 10ની 2 ઘાત બરાબર 7 ગુણ્યા 10ની છેદમાં 2 છે, બરાબર. તો અંશમાં આવી જાય પછી કેટલી લખાય? ઓછા 2 લખાય, બરાબર મીમી, બરાબર. તો એક જાડા કાગળની જાડાઈ કેટલી થાય? 7 ગુણ્યા 10ની ઓછા 2 ઘાત મીમી. ચલો ચોથો દાખલો છે. એક થપ્પી આપેલી છે, એક થપ્પીમાં 20 મીમી જાડાઈની 5 ચોપડી. શું કહે છે? એક થપ્પી છે, 20 મીમી જાડાઈની 5 ચોપડી છે અને 0.016 મીમી જાડાઈના 5 કાગળ ગોઠવેલા છે. તો થપ્પીની કુલ ઊંચાઈ શોધો, બરાબર. તો પહેલાં પહેલાં આ બેનો ગુણાકાર કરવો પડે, પછી આ બેનો ગુણાકાર કરવો પડે, પછી આ બંનેનો સરવાળો કરી દેવાનો, એટલે આપણને કુલ ઊંચાઈ મળી જાય, બરાબર. તો પહેલાં ચોપડી માટે તો એક ચોપડીની જાડાઈ 20 મીમી માટે 5 ચોપડીની જાડાઈ બરાબર 5 ગુણ્યા 20 મીમી બરાબર 5 દુ 10 અને આ 0, બરાબર. કેટલી થશે? 100 મીમી થશે 5 ચોપડીની જાડાઈ, બરાબર. હવે એક કાગળ માટે તો એક કાગળની જાડાઈ કેટલી છે? 0.016 મીમી. તો કેટલા કાગળ છે આપણી પાસે? 5 કાગળ છે. તો 5 કાગળની જાડાઈ બરાબર 5 ગુણ્યા 0.016, બરાબર. તો આનો ગુણાકાર કેવી રીતે થશે? તો 16 પંચા 80, બરાબર. હવે કેટલા દશાંશ ચિહ્ન કાપવાના? 1, 2 ને 3. તો અહીંયા કેટલા છે? 1 છે, 2 છે, બીજો એક શૂન્ય લખવું પડે, પછી દશાંશ ચિહ્ન લખાય, બરાબર. તો 0.080 મીમી. હવે આ બંનેનો સરવાળો કરી દેવાનો. બંનેનો સરવાળો કરતા કેટલા થશે? તો 100 મીમી વત્તા 0.08 મીમી, બરાબર. જે પાછળના શૂન્ય છે એનું કંઈ મતલબ થતો નથી, બરાબર. તો કેટલા થશે? 100.08 મીમી થશે, બરાબર. તો આ થપ્પીની ઊંચાઈ કેટલી થશે? 100.08 મીમી, બરાબર. હવે આને આપણે પ્રમાણિત સ્વરૂપમાં પણ લખી શકીએ છીએ. તો કેવી રીતે લખાશે? બરાબર 100 છેદમાં કેટલા? 100, બરાબર. હવે અહીંયા દશાંશ ચિહ્ન કાપી નાખીએ તો આપણે કેટલું થાય? 1.0008, એટલે કે કેટલા કર્યા આપણે? 4 શૂન્ય કર્યા, તો 10ની 4 ઘાત, અને આ છે કેટલી? 2 ઘાત છે, એ 10ની ઓછા 2 ઘાત, તો 1.000, સોરી, હા બરાબર છે, 1.0008 ગુણ્યા આ 4 ઘાત છે, આ 2 ઘાત છે, બરાબર. તો કેટલી રહેશે? 2 ઘાત, બરાબર. 1.0008 ગુણ્યા 10ની 2 ઘાત મીમી, બરાબર. આ શું થઈ જશે? એની ઊંચાઈ થઈ જશે, બરાબર. તો છેલ્લે લખી દેવાનું આપણે આમ આ થપ્પીની ઊંચાઈ 1.0008 ગુણ્યા 10ની 2 ઘાત મીમી હશે, બરાબર. આ પ્રમાણિત સ્વરૂપમાં છે, બરાબર. સાદું સ્વરૂપ કઈ છે? 100.08 મીમી, બરાબર. ને આ આપણું છે પ્રમાણિત સ્વરૂપ. તો અહીંયા આપણું સ્વાધ્યાય 10.2 અને આપણું ચેપ્ટર પૂરું થયું.